ખેડા જિલ્લાના મહુધા શહેર અને તાલુકા ભારતીય જનતા પાર્ટી સંગઠનના પ્રમુખ તરીકે વરણી કરવામાં આવી. મહુધા શહેર ભાજપ સંગઠનના પ્રમુખ તરીકે પંકજભાઈ ત્રિવેદી, વ્યવસાયી વકીલ, તેમજ મહુધા તાલુકા ભાજપા સંગઠનના પ્રમુખ તરીકે સ્મિત પટેલની વરણી કરવામાં આવી હતી. મહુધા એપીએમસી ખાતે પુષ્પ અને ફૂલહારથી સન્માન કરી કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ભાજપા સંગઠનના કાર્યકરો, હોદ્દેદારો દ્વારા અભિનંદન પાઠવ્યા હતા. વધુમાં
આપનો પરિચય.
મારું નામ પંકજ ત્રિવેદી. મહુધા શહેરમાં હું વકીલાતની પ્રેક્ટિસ કરું છું છેલ્લા વીસ વર્ષથી અને અત્યારે હાલમાં વિશ્વની સૌથી મોટી પાર્ટી ભારતીય જનતા પાર્ટી, કે જે પાર્ટી અત્યારે હાલમાં આખા વિશ્વમાં ડંકો વગાડે છે, અને એ વિશ્વમાં ડંકો વગાડવા આપણા આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આપણા ચાણક્ય એવા અને ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ, આપણા ગુજરાતના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સાહેબ, ખેડા જિલ્લા અધ્યક્ષ અજયભાઈ બ્રહ્મભટ્ટ સાહેબ અને આપણા માનનીય લોકલાડીલા સંજયસિંહ મહિડા સાહેબ, આપણા એમએલએ, એ લોકોના અથાગ પ્રયત્ન અને એ લોકો જોડે આજે મને કામ કરવા માટે મારી મહુધા શહેરના પ્રમુખ તરીકે મને જે જવાબદારી આપવામાં આવી છે એ બદલ હું સમગ્ર પાર્ટીનો, અમારા મહુધા શહેરના વડીલો, અમારા કાર્યકર્તાઓ અને મહુધા શહેર તાલુકાના આગેવાનો, વડીલો બધાનો હું આભાર માનું છું. અને અત્યારે હાલના આગલા દિવસોમાં જે વિકાસના કામો નરેન્દ્રભાઈ મોદી સાહેબની દરેક સરકારી યોજનાઓ હોય કે દરેક કાર્યક્રમો હોય, એ કાર્યક્રમોને અમે આગળ ધપાવીશું અને વિકાસના કામોમાં સહભાગી બધા સાથે લઈને ચાલીશું તેવી મારી વિનંતી.
જી, આપનો પરિચય.
મારું નામ સ્મિત જીતેન્દ્રભાઈ પટેલ, રહેવાસી ગામ અલીણા.
સ્મિતભાઈ, તમને પ્રમુખ તરીકે વરણી કરાઈ છે, શું કહેશો?
હા, ગતરોજ ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ દ્વારા પ્રમુખની વરણી કરવામાં આવી તે બદલ સી આર પાટીલ સાહેબ, ગુજરાત પ્રદેશ અધ્યક્ષ, ખેડા જિલ્લાના અધ્યક્ષ શ્રી અજયભાઈ બ્રહ્મભટ્ટ સાહેબ, ખેડા લોકસભાના સાંસદ શ્રી દેવુસિંહ ચૌહાણ સાહેબ, મહુધા વિધાનસભાના યશસ્વી લોકલાડીલા અમારા ધારાસભ્ય સંજયસિંહ મહિડા સાહેબ, મહુધા તાલુકા ભાજપના પ્રમુખ રમેશભાઈ સોઢા, મહુધાના એકસો ત્રણ બૂથના બૂથ અધ્યક્ષોએ જે મારા પર વિશ્વાસ મૂક્યો છે અને જે જવાબદારી સોંપી છે તે બદલ હું સૌનો આભાર માનું છું.
મહુધાથી નિસાર શેખ સાથે જોતા રહો Satya Vichar News.